સુરત લિંબાયતમાં મોબાઈલના રૂપિયાની માથાકૂટમાં મિત્રને ચપ્પુના ઘા મારી મિત્રને મોતને ઘાટ ઉતારી દેતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જ્યારે પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરતમાં હવે હત્યાની ઘટના આમ બાબત બનતી જાય છે. હવે આવી ભયજનક ઘટના બનતા સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળે છે. ત્યારે લિંબાયતમાં મોડી રાત્રે મોબાઈલના રૂપિયાની માથાકૂટમાં મિત્રને ચપ્પુના ઘા મારી મિત્રને મોતને ઘાટ ઉતારી દેતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. લિંબાયત વિસ્તારમાં અરબાજ ઉર્ફે બાંદ્રાની હત્યાથી ચકચાર મચી હતી. અનવર શેખ અને તેના બે પુત્રોએ મળી મોબાઈલના પૈસાની રકઝક બાદ ચપ્પુના ઘા મારી અરબાજની હત્યા કરી નાખી હતી. આ હત્યાની વાત વાયુવેગે સમગ્ર વિસ્તારમાં પસરી જતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે લિંબાયત પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે. આ તીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે, સાંજનો. ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે, એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં જે આરોપી છે, સસ્પેક્ટ છે અત્યારે, એનું નામ છે મોહમ્મદ અનવર શેખ. એ અને એના બે પુત્રો આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું, જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું. આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે. આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે. આ ઘટનામાં જે વિક્ટીમ છે, એ આરોપીઓ છે, એમનો વચ્ચે ખરેખર શું ઇસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે. હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.